ચૂંટણીનો પ્રચાર જોરશોરમાં થઈ રહ્યો છે. અવનવા મુદ્દાઓ સાથે રાજકીય પ્રતિસ્પર્ધીઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ લગાવી રહ્યા હોય છે, ત્યારે હવે લોકસભા ચૂંટણી પ્રચારમાં ઘૂંઘટનો મુદ્દો પણ ઉછળ્યો. આ મામલે બનાસકાંઠાના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો સામસામે આવી ગયા. ભાજપના ઉમેદવાર ડોક્ટર Rekhaben Chaudharyએ કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor પર પ્રહાર કર્યા. ગેનીબેને તેમના પિયર કોતરવાડામાં ઘૂંઘટ કાઢીને મત માંગ્યા હતા, જે મામલે રેખાબેને કહ્યું કે હું એક દિવસ નહીં, રોજ માથે ઘૂંઘટ ઓઢું છું. રેખાબેને એવું પણ કહ્યું કે લોકો મને પૂછે છે કે તમે શિક્ષિત છો તો કેમ માથે ઓઢો છો, ત્યારે લોકોને કહ્યું કે હું મારા પરિવારની ને મારા બનાસકાંઠાની પરંપરા આગળ લઈ જવા માંગુ છું, એટલે હું એક દિવસ માટે નથી, દરરોજ ઘૂંઘટ ઓઢું છું. સાથે તેમણે એવો પણ દાવો કર્યો કે જ્યારે હું દિલ્હીમાં જઈશ ત્યારે અધિકારી જોડે હિન્દી અને અંગ્રેજી ભાષામાં કામ કરવાનું હશે ને મને જરા પણ તકલીફ નહીં પડે, કારણ કે હું શિક્ષિત છું.
જ્યારે હું દિલ્હીમાં જઈશ ત્યારે અધિકારીઓ જોડે હિન્દી અને અંગ્રેજીમાં ભાષામાં મારે કામ કરવાનું હશે તો મને જરા પણ તકલીફ નહીં કરે પડે, કારણ કે હિન્દી અને અંગ્રેજી ભાષાનો મને ખૂબ બહોળો છેલ્લા બાવીસ વર્ષથી અનુભવ છે, એટલે એમાં હું જરા પણ પાછી નહીં પડું. મને ઘણા લોકો પૂછે છે કે બેન તમે આટલું માથે કેમ ઓઢો છો, આટલા શિક્ષિત છો તો? એટલે મારે એમને કહેવું પડે છે કે હું મારા પરિવારની અને બનાસકાંઠા જિલ્લાની પરંપરાને આગળ લઈ જવા માંગુ છું અને હું એક દિવસ માથે નથી ઓઢતી માથે નથી ઓઢતી પણ રોજ માટે ઓઢું છું. અને અહીંયા હું તમારી દીકરી, બનાસની દીકરી વચ્ચે તમારી સામે આશીર્વાદ લેવા માટે આવી છું. આ ખાખીજી મહારાજના પવિત્ર ધામમાં મને આશા છે કે તમે બધા મારી સાથે રહેશો અને આશીર્વાદ આપશો.
તો Rekhaben Chaudhary કે જેમણે ઘૂંઘટનો મુદ્દો ઉઠાવ્યો, શિક્ષણનો મુદ્દો ઉઠાવ્યો, તે પોતે પ્રોફેસર હોવાને લઈને તેમણે હિન્દી અને અંગ્રેજી ભાષાનો ઉલ્લેખ કરતા પણ કહ્યું કે જ્યારે તેઓ દિલ્હી જશે ત્યારે આ બંને ભાષામાં પણ સારી રીતે અધિકારીઓ સાથે કામ કરી શકશે, આપના આશીર્વાદ લેવા માટે આવી છું. તો બીજી તરફ Geniben Thakor પણ જોરશોરથી ગામડે ગામડા ખૂંદી વળ્યા છે કે જ્યાં તેઓ બનાસકાંઠાને કેવી રીતે આગળ લઈ જવાય તેની વાત કરી રહ્યા છે. સાથે રેખાબેને કહ્યું કે તે એક જ દિવસ તેમણે ઘૂંઘટ કાઢ્યો, હું તો દરરોજ ઘૂંઘટમાં જ હોઉં છું અને આ જ રીતે બનાસકાંઠાની પરંપરાને આગળ લઈ જવા માંગુ છું.